નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જગન્નાથજીની રથયાત્રાને અનુસંધાને આજ રોજ બોડેલી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગનું આયોજન. બોડેલી પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ એએસપી શ્રી ગૌરવ અગ્રવાલ સાહેબની અધ્યક્ષતામાં રથયાત્રાના અનુસંધાને શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોડેલીના નગરના હિન્દુ મુસ્લિમ સમાજના વરિષ્ઠ નાગરિકો તેમજ આગેવાનોશ્રીએ તેમજ પત્રકાર મિત્રોએ હાજરી આપી હતી. શાંતિ સમિતિની આ મીટિંગમાં રથયાત્રાને લઈને શું આયોજન કરવામાં આવ્યું છે, કયા રૂટ ઉપરથી રથયાત્રા નીકળશે, કયા પ્રકારના બંદોબસ્ત કરવામાં આવ્યા છે તે વિશે જણાવી તેના પર ચર્ચા કરી એકબીજાના સલાહ સૂચનો લઈ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ અને ભવ્ય રીતે નીકળે તેવા પ્રકારની આયોજનની નીતિ તૈયાર કરવામાં આવી.
અમુક જગ્યાએ ડાયવર્ઝન આપવાનું, આ તે તમે અમને કહીશો એટલે અમે એમાં સુધારો કરીશું.
ધન્યવાદ.
એમાં શું છે સાહેબ, ગઈ વખતે છેક જલારામ મંદિરથી યાત્રા નીકળી હતી અને અને આખો આખો રૂટ ફરીને ખોડિયાર માતાના મંદિરે બપોરે પહોંચેલી.
એ સાહેબ બે અઢી કિલોમીટર
હવે એવો કોઈ ઇસ્યુ છે નહીં. બીજું કે બપોર પછી બે વાગ્યા પછી બધી બોડેલી બજાર બંધ રાખવાની અત્યાર સુધી હતી, બરાબર બરાબર એટલે એ બી કોઈ ઇસ્યુ આવે નહીં.
એ બધા જોડે વાત બી થઈ.
અને સાંજનો સમય અમે પહોંચીશું ત્યાં આગળ, એટલે એ દરમિયાનમાં કંઈ લગભગ એવી કોઈ જગ્યા નથી કે ભાઈ તમારે ડાયવર્ટ કરવું પડે એવું છે.
એ જગ્યા ઓલરેડી બોડેલીની અંદર બધા વાહનો બંધ કરાવી.
હા હા
એ એ કરી દઈશું. આપણે જે મોડાસા, આપણે જે ચોકડી છે, ગોકળિયા ચોકડી,
હા,
ના સર, આપણે ખાલી ગામની સાહેબ બંધ કરે અંદર
એ બાજુથી આપણે અંદર થઈને આવે છે.
ગામના ગામની અંદર.
ગામના રસ્તા.
હા, એટલે ગામની જ વાત કરું કે એ પછી એન ટાઈમે કરશું જ્યારે આપણું પ્રસાદનો પ્રોગ્રામ.
હા, આપણે ટાઈમ નીકળશે ને તો લોકો પછી આવી જશે ને તો
ના ના, એ એને I don't I don't think અમારાથી.
અમારે ઇલેક્શન નહીં.
आपकी तो थी नहीं, जहाँ पे भी थी, जैसे अली खेरवा में थी, हाँ,
અલી કરવામાં એક એક
कासिमपुरी नहीं, ठीक है। तो अब सबको पता है ये मीटिंग रथ यात्रा के लिए बुलाई गई है। तो अभी कौन सी चौथी रथ यात्रा है या चौथी रथ यात्रा है ना?
हाँ, चौथी
तो कितने लोगों की उम्मीद कर रहे हैं हम लोग?
पाँच सात हजार।
पाँच सात हजार। ठीक है। और अपना रूट कौन सा, कितना लंबा है?
टोकरिया ग्राम पंचायत घर है, वहां से लेके खोड़ियार माता का मंदिर और वहां पर प्रसादी की व्यवस्था है।
हाँ, थोड़ी एक डेढ़ किलोमीटर होगा, एक डेढ़ किलोमीटर है ना? किस टाइम से?
शाम को साढ़े चार बजे।
शाम को साढ़े चार
तो जैसे शांति समिति की मीटिंग हर त्योहार होता है उसके पहले बुलाई जाती है, इसमें भी बुलाई गई है। Bodeli में इस तरह की कोई कम्युनल या कोई दिक्कत है नहीं, बट फिर भी आगे वालों को बुलाया गया है कि अगर कोई ऐसा किसी का मनमुटाव हो, कुछ दिक्कत हो, तो आप लोग पहले से ही कॉल।
तो मैं लेके दोपहर को बारह बजे निकलेंगे ना वहाँ से लेके, तो वहाँ तक है बराबर, और फिर गरनाड़ा तक आएगा, फिर वो वापस
ठीक है।
Bodeli પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ થયેલ હતી. હિન્દુ અને મુસલમાન દરેક આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા. આવતીકાલે રથયાત્રાનું આયોજન છે, જેના અનુસંધાનમાં આજે મિટિંગ ભરાઈ હતી અને દરેક સમાજ દ્વારા અલગ અલગ આયોજન રાખવામાં આવ્યા છે અને જેનો રૂટ અને દરેક સમાજના લોકો એમાં ભાગરૂપ થવાના છે. કોઈ શરબતની વ્યવસ્થા કરવાના છે ને કોઈ કંઈ નાસ્તાની વ્યવસ્થા કરવાના છે, એ રીતના આયોજન કરેલ છે.
સાહેબ, સાહેબ, યાત્રામાં કેટલા ભક્તો જોડાશે અંદાજે?
અંદાજિત બેથી ત્રણ હજાર ભક્તો જોડાશે.
ઓકે.